આપ જોઈ રહ્યા છો Spark Today News. ડભોઈમાં શ્રી કૃષ્ણમ ફાઉન્ડેશન દ્વારા દર વર્ષની જેમ ગણેશ ચતુર્થી પૂર્વે જ લોકજાગૃતિના ભાગરૂપે માટીના શ્રી ગણેશ પ્રતિમા બનાવવાની પ્રતિસ્પર્ધાનું આયોજન કરવામાં આવે છે. ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમ કરવામાં આવે છે. ચાલુ સાલ આ સ્પર્ધા ડભોઈ 17 ગામ પટેલવાડી ખાતે યોજાઈ હોય, જેમાં 160 સ્પર્ધકોએ ભાગ લીધો છે. બે ગ્રુપમાં કુલ 13 વિજેતાઓને જાહેર કરવામાં આવ્યા છે. શ્રી કૃષ્ણમ ફાઉન્ડેશનના ભાર્ગવ શાહ સહિત યુવકોની મોટી ટીમ દ્વારા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના માર્ગદર્શન હેઠળ શ્રી ગણેશજીની માટીની પ્રતિમા બનાવવામાં આવી છે. સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. ડભોઈ 17 ગામ પટેલવાડી ખાતે સ્પર્ધાનું આયોજન કરાયું છે, જેમાં સુંદર પ્રતિમા વિવિધ બે ગ્રુપમાં ભાગ લેનારા 160 સ્પર્ધકોએ બનાવી છે. આ પ્રસંગે ડભોઈ નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ, કારોબારી ચેરમેન તેજલ સોની સહિત પાલિકાના સદસ્યો અને ફાઉન્ડેશનના યુવકો ઉપસ્થિત રહ્યા છે.
દર્ભાવતી નગરની અંદર ગત વર્ષની જેમ ગણેશ ચતુર્થીની આગલા દિવસોની અંદર કૃષ્ણમ ફાઉન્ડેશન ભાર્ગવ શાહ દ્વારા ગણેશજીની પ્રતિમાઓનું બનાવવાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગયા વર્ષ કરતાં પણ મોટી બહોળી સંખ્યામાં લોકો અહીંયા એમાં ભાગ લીધો હતો. છોકરાઓએ અને મોટા લોકોએ પણ, એમાં 150થી ઉપર લોકો અહીંયા ભાગ લીધો હતો. વાત દર્ભાવતીની એટલે છે, કારણ કે આની અંદર 3થી 4 લોકો તો મુસ્લિમ લેડીઝ હતી, જેમણે ગણેશજીની મૂર્તિ બનાવી હતી. એટલે ખરેખર દર્ભાવતી નગર તરફ આગળ વધી રહ્યું છે નગર આપણું. સાથે દરેક લોકોને અભિનંદન આપું છું. આ તબક્કે જે જીત્યા છે એમને પણ અભિનંદન આપું છું ઇનામની અંદર. સાથે સાથે જે પોતાનું ટેલેન્ટ ઉજાગર કર્યું છે, જે નાના ભૂલકાઓએ, બાળકોએ, મોટા લોકોએ, જેમને ઇનામ નથી મળ્યા એમને પણ હું અભિનંદન આપું છું કે નવા વર્ષ એટલે 2026માં આનાથી કંઈ વિશેષ સારી મૂર્તિ પ્રતિમાઓ બનાવી અને તમે બી ઇનામના હકદાર થાઓ. અને કૃષ્ણમ ફાઉન્ડેશન જે આવી વારંવાર આવી કામગીરી કરી રહી છે, તેમાં આપણે બી એક કદમ આપણે બી ઇનામ લઈએ. ધારાસભ્યશ્રીની હાકલ છે કે ડભોઈ નગરને દર્ભાવતી બનાવવાનું છે, તો ડભોઈની દર્ભાવતીમાં આવા ટેલેન્ટો વારંવાર થવા જોઈએ. અને દરેક એનજીઓને મારો આ તબક્કે કહેવું છે કે કૃષ્ણમ ફાઉન્ડેશન જેવું દરેક એનજીઓ પોતાની કામગીરી આવી કોઈ સ્પર્ધાઓ કરે અને લોકોનું ટેલેન્ટ ઉજાગર કરે, એ જ અભ્યર્થના.